જોજો છો.
પોસમ હે આજ એટલે જોશું ગોગાબાજીના મંદિરે.
કોના ભાઈ કેટલા સુધી?
આ ગો- પોસમ હે કે ગોગાબાજીના મંદિરે જોશું હું.
ગોગા બાપજી મંદિર તો છે એમ દર્શન કરવા?
ઓય, દર્શન કરવા.
તો હેડો તો મોય આવું આજ તો.
હેડો તો.
હા, આવી મંદિર છે.
હા, હારું જ છે.
હા, શું ભુવાજી મજા?
મજા મજા.
હા,
દર્શન દર્શન કરવા આવ્યા હતા?
હોવે, દર્શન કરવા આયા હતા.
બરોબર.
હા, શું કરો છો બીજું?
બસ, અખંડ જૂથ ચાલુ છે, ચોવીસે કલાક હાજર આપણે મળીએ.
ચોવીસ કલાક હાજર મળે ને અખંડ જ્યોત ગોગ બાપજીની ચાલુ છે એમ ને?
ચાલુ જ છે. અને મનોકામના કોઈ ભાઈ ભરાવે, એને કોઈ પથરીનો દુખાવો હોય, કોઈ દુખાવો હોય, બંધ થઈ મટી જાય છે.
હા, એવું છે એમ ને?
પંદર વર્ષ પહેલનું મંદિર છે જૂનું.
એવું છે એમ ને?
હા.
હા, કોના ભાઈ, આ ભુવાજીનું કહેવું એવું છે કે પંદર વર્ષ જૂનું મંદિર છે ગોગ બાપજીનું, અખંડ જ્યોત ચાલુ રાખે છે.
હા. ચાલુ જ છે ને અખંડ તો જો.
હા, અખંડ જ્યોત તો ચાલુ જ છે. અને કોઈ ભાઈને પથરી દુખતી હોય તો પથરીનો આ ગોગા બાપજીની જે કોઈ કોઈ ભાઈને પથરી દુખતી હોય એના મનથી મોનતા મોને તો પથરી મટી જાય છે.
હા.
આ ભુવાજીનું કહેવું એવું છે. અ, ભુવાજી ના
હા,
એવું છે એમ? પરફેક્ટ મટી જાય એવું રિઝલ્ટ ભુવાજી કે છે.
તો ગોગાબાજીનો હથવારો હે.
હા હા, ગોગા બાપજીનો ખાસ ભુવાજી ઘણો લાગે છે તમારે.
ના, હા છે ને, આપણે અખંડ દૂધ ચાલુ ને ચાલુ રાખે ચોવીસે કલાક.
હા, અને તમે ચોવીસ કલાક, તમે ચોવીસ કલાક હું હાજર મળી ગયો.
ચોવીસે કલાક હાજર આપણે મળીએ.
એ સારું, તારે બે ભુવાજી હો.
અરે આવજો.